નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ayodhya ram mandir ઇતિહાસ ભાગ 3માં સ્વાગત છે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજની વાત. 1838 સાલમાં અંગ્રેજ પુરાતત્વવિદ મોન્ટેગો મેરી માર્ટિનના રિપોર્ટ વિશે વાતો કરી આપણે એપિસોડ પૂર્ણ કર્યા હતો. હવે આગળ મોન્ટેગો મેરી માર્ટિનના રિપોર્ટ 10 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો હતો. બીજા ભલે ભૂલી જાય, હિન્દુઓ તેમના હક અને ધર્મસ્થાનને ભૂલ્યા નહોતા. 1848ની એ સાલ કે જ્યારે ફરી એકવાર ધર્મના હક માટે યુદ્ધ ખેલાયું. વાજિદ અલી શાહના શાસનમાં ફરી એકવાર હિન્દુઓ ભેગા થયા અને તેમના આ પવિત્ર મંદિરને પાછું મેળવવા માટે પ્રયાસ કર્યો. મુગલ સૈનિકો અને હિન્દુઓ વચ્ચે 2 દિવસ સુધી ઘોર યુદ્ધ ચાલ્યું. ધર્મ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને લગ્નીએ આ વખતે ફરી એકવાર હિન્દુઓને વિજયી બનાવ્યા. વાજિદ અલી શાહની સેના હારી ગઈ. ફરી એકવાર હિન્દુઓએ ઔરંગઝેબને જે નાનું મંદિર તોડી પાડ્યું હતું તે 3 ફૂટના મંદિરમાં રામચંદ્રની મૂર્તિનું સ્થાપન કર્યું. પણ ધાર્મિક પ્રજાની પૂજા અર્ચના પણ એ બહારી જુલમી લૂંટારૂ શાસકોને એટલા ખૂંચતા હતા. વાજિદ અલી શાહની મદદે બહાદુર શાહ જફર આવ્યો અને તેણે વાજિદ અલીને પોતાની સેનાની મદદ આપવાની ઓફર કરી. વાજિદ અલી શાહ અને બહાદુર શાહની જફરની સંમિલિત સેનાએ ફરી એકવાર હુમલો કર્યો અને હિન્દુઓએ હરાવી તે મસ્જિદને અને પેલા નાના મંદિરોને કબજો લઈ લીધો. પરંતુ તે સમયે એ નહોતી ખબર કે બે સુલતાનો દ્વારા ભારતની ધાર્મિક સહિષ્ણુ પ્રજા પર થયેલો આ હુમલો અને પુનઃ થયેલું ગેરકાનૂની અધિગ્રહણ ભવિષ્યમાં કોઈને અણધારી અને ભયંકર મોટી પનોતી લઈ આવવાનું હતું. 5 વર્ષ બાદ આ મંદિર ઇતિહાસના કપાળે વધુ એક કાળી લીટી લાગી. કોમી રખવાણોની સાલ હતી 1853. ભારતના ઇતિહાસમાં પહેલીવાર પેલા બે મુગલ સુલતાનોના સમર્થ મુસ્લિમોએ હિન્દુઓ પર હુમલો કર્યો અને શરૂ થયો સામાન્ય પ્રજા વચ્ચે અંદરો અંદર ઘર્ષણનો એક નવો જ રક્તસિક્ત ઇતિહાસ. બંને પક્ષોના અનેક માણસો આ દગાઓમાં માર્યા ગયા. 2 વર્ષ સુધી ઓછા વધતા પ્રમાણમાં ચાલતા રહેલા આ રખમાણો પછી ફરી એકવાર હિન્દુઓ સાથે છેતરપિંડી થઈ અને આ વખતે હિન્દુઓને છેતર્યા અને દગો કર્યો હતો. અંગ્રેજોએ 1855ની સાલમાં અંગ્રેજોએ મુસ્લિમોને તો તે મસ્જિદમાં જવાની પરવાનગી આપી દીધી, પણ હિન્દુઓને ત્યાંના મંદિરમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો.
લાચાર અને દગો ખાધેલા હિન્દુઓએ છેતરાયા હોવાની લાગણી સાથે તે મસ્જિદની 150 ફૂટ દૂર રામ ચબૂતરા પર પ્રભુ શ્રીરામનું એક મંદિર બનાવ્યું અને ત્યાં પૂજા અર્ચના કરવી શરૂ કરી. ત્યારબાદ 2 જ વર્ષ બાદ 1857ની સાલમાં ભારતમાં ક્રાંતિની શરૂઆત થઈ, જેને આપણે 1857ના વિપ્લવ તરીકે ઓળખીએ છીએ. આ વર્ષે ફરી એકવાર રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે અયોધ્યાના તે સમયમાં મહંત રામચરણદાસજીની પ્રયાસો આરંભ્યા. રામચરણદાસજીએ એક મૌલવી આમિર અલીને પોતાની વાતો સમજાવી. અમીર અલી માની પણ ગયા. વાસ્તવમાં આ સ્થાન શ્રી રામ જન્મભૂમિ છે. હિન્દુઓએ તેમની આ સમજ અને સ્વીકારને વધાવી લીધા, પરંતુ એક મુસ્લિમ આ રીતે રામના ગુણગાન ગાય તે વાત મુસલમાનોને હજમ નહીં થઈ. મુસ્લિમો તો મૌલવી અને સ્વામી રામચંદ્રજીનો કોઈ પણ જાતના કારણ વિના વિરોધ કરવા માંડ્યા. તેમણે આ રીતના વિરોધ પ્રદર્શનને એટલું મોટું સ્વરૂપ આપી દીધું કે અંગ્રેજોની કંપનીને સરકાર ફરી એકવાર કોમી હુલ્લડનું જોખમ દેખાવા લાગ્યું, જેનું પરિણામ અત્યંત દુઃખદાયી આવ્યું. કોઈ પણ જાતના વાક ગુના વિના, કોઈ પણ વ્યાજબી કારણ વિના કંપનીની સરકાર તે જ મંદિરની નજીક એક ઝાડ પર તે મૌલવી અને સ્વામી રામચરણદાસજીએ એક સાથે લટકાવી દઈ ફાંસી આપી દીધી. અંગ્રેજ સરકાર અને મુસલમાનોનો આવો કૃત્યથી દેશના હિન્દુઓ જબરદસ્ત ભડક્યા. અંગ્રેજોને સમજાઈ ગયું હતું કે જો આ હિન્દુઓ શાંત નહીં થયા તો મોટી મુશ્કેલી સર્જાશે. આથી ફરી એકવાર હિન્દુઓની કોણીએ ગોળ વળગાડવામાં આવ્યું. દર્શન અને પૂજાની જૂઠી લોલીપોપ દરેક હિન્દુઓના મોઢામાં મૂકવામાં આવી. અત્યંત ચાલાક અંગ્રેજ સરકારે તે વિવાદિત સ્થળ પર એક સેન્ટિંગ એટલે કે બોર્ડર બનાવી દીધી અને મુસલમાનોને અંદરનો હિસ્સો અને હિન્દુઓને પૂજા કરવા માટે બહારનો હિસ્સો આપી દેવામાં આવ્યો. આ રીતે વચ્ચેનો માર્ગ કાઢી અંગ્રેજોએ પ્રયાસ કર્યો કે હિન્દુઓના માનસ પરથી પોતે કરેલી ભૂલ હટાવી શકાય અને મુસલમાનોને ખુશ કરી શકાય. કમાલ જુઓ કે તેમનો આ પેંતરો કામ પણ કરી ગયું. ઘણા લાંબા સમય સુધી દેશમાં આ મુદ્દે શાંતિ સ્થપાઈ ગઈ. ત્યારબાદ વર્ષ આવ્યું 1885નું, જ્યારે હિન્દુઓના રાષ્ટ્રમાં હિન્દુઓના જ દેવતા હિન્દુ મંદિર માટે પહેલીવાર કોર્ટનો દરવાજો ખટખટાવવા પડવાનો હતો. નિર્મોહી અખાડાના તે સમયમાં મહંત શ્રી રઘુવર દાસજીએ પહેલીવાર ન્યાય સિસ્ટમમાં ભરોસો રાખી રામ જન્મભૂમિના મુદ્દાને કોર્ટમાં લઈ જવાનું નક્કી કર્યું.
ફૈઝાબાદની કોર્ટમાં ઘા નાખવામાં આવી. તે સમયે ફૈઝાબાદ કોર્ટના જજ તરીકે હતા પંડિત હરિકિશન. મહંત શ્રી રઘુવંશદાસજીએ કોર્ટને પ્રાર્થના કરી કે રામ ચબૂતરો પર છત્રી લગાડવામાં પરવાનગી આપવામાં આવે. પણ હિન્દુ મેજોરિટીવાળા આ રાષ્ટ્રની કરુણતા જુઓ કે કોર્ટ તેમની આ અરજી ફગાવી દીધી. હિન્દુ દેશમાં હિન્દુ મંદિરમાં જ પૂજા કરવા માટે એક હિન્દુ સંતે કોર્ટમાં અરજી કરવી પડે અને તે અરજી ફગાવી દેવામાં આવે. 1934ની સાલમાં ફરી એકવાર હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે કોમી હુલ્લડ થયું અને તેમાં વર્ષોથી અન્યાય સહન કરી રહેલા ગુસ્સે ભરાયેલા હિન્દુઓએ બાબરી મસ્જિદની દિવાલ તોડી પાડી, પણ અંગ્રેજ સરકાર તે દિવાલ પાછી બંધાવડાવી દીધી. આ હુલ્લડનો એક ફાયદો જરૂર થયો. હિન્દુઓએ આ વખતના હુલ્લડ પછી એટલો જબરજસ્ત વિરોધ કર્યો કે અંગ્રેજ સરકાર મુસ્લિમોને ત્યાં નમાજ પઢવા જવાની મનાઈ ફરમાવી દીધી. ત્યારબાદ આની આ જ પરિસ્થિતિ કાયમ રહી. અંગ્રેજો આ દેશમાંથી ગયા ત્યાં સુધી દેશ આઝાદ થયો ત્યાં સુધી 1947ની સાલ આવી. દેશ આઝાદ થયો, પરંતુ તે સાથે જ હિન્દુ મુસ્લિમ આંતરવિગ્રહ પણ તેની ચરમસીમાએ ફાટી નીકળ્યો. મોહમ્મદ અલી જીનાહને મુસ્લિમો માટે તેનો એક નવો દેશ જોઈતો હતો. હિન્દુઓએ થયું કે હવે તો મુસ્લિમોને નવો દેશ પણ બની ગયો અને મુસ્લિમો ત્યાં ચાલી ગયા, હવે તો હિન્દુઓના અત્યંત ધાર્મિક એવા સ્થળે મંદિર બનશે જ બનશે. પરંતુ એવું નહીં બન્યું. તત્કાલિક કોંગ્રેસ સરકારની કરવા જેવા કામોની યાદીમાં રામ મંદિરનો ક્યાંય ઉલ્લેખ સુદ્ધા નહોતો. અધૂરામાં પૂરું આઝાદ દેશની નવી બનેલી સરકાર મસ્જિદના દરવાજે જ તાળા લગાવી દીધા. હા, પણ તેમાં એક વાત સારી બની કે હિન્દુઓને બીજા એક અન્ય દ્વારથી પ્રવેશ માટેની પરવાનગી આપવામાં આવી. અહો આશ્ચર્યમ, 1949ની સાલમાં એક એવી ઘટના ઘટી કે જે કોઈને માનવામાં નહીં આવે. અચાનક એક દિવસ મસ્જિદની અંદર ઘંટડીઓનો અવાજ આવવા માંડ્યો. તપાસ કરવામાં આવી તો ખબર પડી કે મસ્જિદની અંદર એક મૂર્તિ દેખાઈ આવી છે. પાકિસ્તાન નહીં ગયેલા, ભારતમાં જ રહી ગયેલા જૂજ બચેલા મુસલમાનોમાં કેટલાક મુસ્લિમોએ આરોપ લગાવ્યો કે હિન્દુઓએ તે મૂર્તિ જાણી જોઈને ત્યાં મૂકી છે. આ વિવાદ એટલો વકર્યો કે મસ્જિદ જે મૂળ મંદિર હતું તે સ્થળે અનેક હિન્દુ અને મુસ્લિમો ભેગા થવા માંડ્યા.
જોજો હો, હવે પછી આવનારી વાત વાંચી બેઠેલી જગ્યા પરથી ગબડી નહીં પડતા, આંખો પણ પહોળી નહીં કરતા. આશ્ચર્ય તો જરા પણ અનુભવતા જ નહીં. આખરે આ વિવાદ એટલું જોર પકડવા માંડ્યું કે વાત છેક દિલ્હીમાં બેઠેલા દેશના પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ સુધી પહોંચી ગઈ. અને ચાચા નહેરુ, બાળકોના પ્રિય એવા નહેરુ, છાતીએ ગુલાબ લઈ ફરતા આપણા દેશના પરમ દયાળુ એવા પ્રથમ પ્રધાનમંત્રી નહેરુજીએ મુસ્લિમોનો પક્ષ લેતા અયોધ્યાના જિલ્લામાં અધ્યક્ષ શ્રી કે કે નાયરને હુકમ કર્યો કે તેઓ પ્રભુ શ્રી રામ તે મૂર્તિઓને ત્યાં હટાવી દે. પણ સદનસીબે તત્કાલિક જિલ્લા અધ્યક્ષ નાયર સાહેબે તેમ કરવાની ના કહી દીધી. તારીખ હતી 27મી ડિસેમ્બર 1949. ચાચા જવાહરલાલ નહેરુ ફરી એકવાર પત્ર દ્વારા શ્રી કે કે નાયરને હુકમ કર્યો કે શ્રીરામની મૂર્તિઓ હટાવી લેવામાં આવે. આ ઓફિશિયલ કોમ્પ્યુટરની કોપી ઉત્તર પ્રદેશ સરકારના આર્કાઇવ અને પ્રધાનમંત્રી કાર્યાલયમાં આજે પણ મોજૂદ મળશે. પરંતુ સ્વામી ધાર્મિક હિન્દુ એવા કે કે નાયરે જવાબમાં પોતાનું રાજીનામું આપી દીધું અને સાથે કહ્યું પણ ખરું કે મૂર્તિઓ હટાવવાની જગ્યાએ ત્યાં એક જાળીવાળો દરવાજો લગાવી દેવામાં આવે. ભોળા હિન્દુ ધર્મ પ્રેમી નહેરુજીને નાયરનો આ સુઝાવ ગમ્યો. તેમણે પ્રભુ શ્રી રામની મૂર્તિ આસપાસ એક જાળીવાળો દરવાજો લગાવવાનો હુકમ કર્યો. અર્થાત પ્રભુ શ્રી રામ પોતે જ્યાં જન્મ્યા હતા ત્યાં જ સ્થળે હવે તેઓ એક કેદીની જેમ આજુબાજુથી જાળીઓમાં કેદ હતા. બિચારા પ્રભુને કદાચ એ વાત પહેલેથી જ ખબર હતી કે તેમણે આ રીતે હજી કેટલા વર્ષ સુધી રહેવાનું છે, પરંતુ ભગવાનને કેદી બનાવી શકે એટલી તાકાત અને એટલી હિંમત હજી વિશ્વના કોઈ ચરમબંધીના આવી નથી અને આવશે પણ નહીં. આથી જ એથી સાવ ઉલટું પરિણામ ભવિષ્યના સૂર્યોદય શિક્ષિત ઉદ્ગમની રાહ જોઈ રહ્યું હતું. 1950ની સાલમાં હિન્દુ મહાસભામાં આધિકારિક વક્તા એવા ગોપાલ વિશારદ સાહેબે ફૈઝાબાદની અદાલતમાં અરજી નાખી. રામ મંદિર માટે બીજી કોર્ટનો દરવાજો ખટખટાવવામાં આવ્યો, પણ આ વખતે ગોપાલ વિશારદ સાહેબની અરજીને માન્ય રાખવામાં આવી. તેમણે અરજીમાં કોર્ટને કહ્યું હતું કે આ સ્થાને હિન્દુઓ આસ્થાનું સ્થાન છે અને નામદાર કોર્ટ આ મંદિરમાં પૂજા કરવા દેવાની પરવાનગી આપે. કોર્ટ અરજી મંજૂર કરી અને હિન્દુઓને ત્યાં પૂજા કરવાની પરવાનગી મળે, પણ માત્ર બહારથી સામાન્ય જનતા જાળીવાળા પેલા દરવાજાની બહાર જ મૂર્તિના દર્શન કરી શકતી હતી. મંદિરની અંદર માત્ર પૂજારીને જ જવાની પરવાનગી હતી. 34 વર્ષ સુધી આની આ પરિસ્થિતિ અયોધ્યામાં ચાલતી રહી.
1984ની સાલમાં અયોધ્યાના મંદિરની પરિસ્થિતિમાં કદાચ કોઈ મોટો બદલાવ થવાનો હતો, પરંતુ ત્યાં જ તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા થઈ અને તે બદલાની ઘડી થોડી પાછી ઠેલાઈ ગઈ. વાત કંઈક એવી હતી કે 1984ની સાલમાં વિશ્વ હિન્દુ પરિષદ અને ભારતીય જનતા પાર્ટીએ ભેગા થઈ એક સમિતિને સ્થાપના કરી અને નક્કી એવું થયું કે સીતામઢીથી શરૂ કરી અયોધ્યા સુધી આ સમિતિ એક રથયાત્રા કાઢશે. પરંતુ ત્યાં જ ઇન્દિરાજીના મૃત્યુના સમાચાર આવ્યા અને રથયાત્રાળુઓ પ્લાનિંગ હાર પૂરતું અભેરાઈને ચઢાવી દીધું પડ્યું. ઇન્દિરાજીના મૃત્યુ પછી રાજીવ ગાંધી સત્તા પર આવ્યા અને 1986ની સાલમાં દેશની સર્વોચ્ચ અદાલત દ્વારા એક એવા કેસનો ચુકાદો સંભળાવવામાં આવ્યો જે આખા દેશમાં અત્યંત ચર્ચામાં રહ્યો હતો. કોર્ટમાં અનેકવાર ઉહાપોહો થયો હતો. શાહબાનો કેસ, આ વિશે આપણે બધા જ જાણીએ છીએ. શાહબાનો પોતાનો પતિ પાસે ગુજરાન ચલાવવું ભથ્થું મેળવવા અંગેનો કેસ જીતી ગઈ અને દેશભરના મુસ્લિમોને એવું લાગ્યું કે જાણે સરકાર અને કોર્ટ તેમના શરિયા કાનૂનનું અપમાન કરી નાખ્યું છે. વોટ બેંકની ચિંતામાં ચિંતિત પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ મુસ્લિમોને ખુશ કરવા માટે સંસદમાં એક પ્રસ્તાવ મૂક્યો. તે પ્રસ્તાવ સંસદમાં પાસ પણ કરાવ્યો અને કોર્ટમાં આખાય ચુકાદાને તેમણે પલટાવી નાખ્યો. આ કોઈ બીજાનું નહીં પણ કોર્ટનું અપમાન હતું, દેશનું અપમાન હતું. હિન્દુઓ ભડક્યા. આ અસંતોષ એટલો મોટો હતો કે આખા દેશમાં તેનો અવાજ ગુંજવા માંડ્યો. સંસદમાં પ્રસ્તાવ ખાસ કરાવી લઈને મુસ્લિમોને ખુશ કરી જ દીધા હતા. હવે હિન્દુઓને ખુશ કરવાના હતા તો શું કરવું? રાજીવ ગાંધીએ બીજો એક મહત્વનો નિર્ણય લીધો. બાબરી મસ્જિદમાં હિન્દુઓના પ્રવેશ પર પેલું જે તાળું લગાવેલું હતું એ તાળું ખોલાવી નાખ્યું. હિન્દુઓને ત્યાં પૂજા અર્ચના કરવાની પરવાનગી આપી દેવામાં આવી. પહેલા મુસ્લિમો ખુશ કર્યા અને ત્યારબાદ હિન્દુઓ ભડક્યા તો તેમને પણ શાંત કર્યા. પણ રાજીવ ગાંધીને કદાચ એ નહોતી ખબર કે હિન્દુઓને શાંત કરવા માટે તેમણે આ જે નિર્ણય લીધો છે તેનાથી આખોય મામલો શાંત નહીં પડવાનો, પણ ઉલટવાનો વધુ ભડકવાનો હતો.
6ઠ્ઠી ફેબ્રુઆરી 1986નો એ દિવસ હિન્દુઓએ તેમના પ્રભુ શ્રીરામની પૂજા કરવાની પરવાનગી મળી. તેથી નાખુશ અને ગુસ્સે ભરાયેલા મુસ્લિમોએ એક સમિતિની રચના કરી, બાબરી મસ્જિદ સંઘર્ષ સમિતિ. 1989ની સાલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતૃત્વ હેઠળ રામ જન્મભૂમિ, કે જે હિન્દુઓ સિવાય બાકીના બધા જ લોકો માટે એક વિવાદિત સ્થળ હતું, કેટલાક સો કોલ્ડ હિન્દુ માટે પણ, તેની નજીક શ્રી રામ મંદિર બનાવવા અંગે પ્રતિકાત્મક પાયો ખોદવામાં આવ્યો. અને તે જ વર્ષે અલ્હાબાદ હાઈકોર્ટનો શ્રી રામ મંદિર ઇતિહાસનો સૌથી મહત્વનો સચોટ, સટીક, સટાક અને ગૌરવપ્રદ ચુકાદો આવ્યો. કોર્ટે કહ્યું કે વિવાદિત સ્થળમાં મુખ્ય દ્વારો ખોલી નાખવામાં આવે અને તે જગ્યા મૂળત હિન્દુઓની હોય તેનો કબજો કાયમ માટે હિન્દુઓને આપી દેવો જોઈએ. કોર્ટના આ ચુકાદા પછીનો આખો ઘટનાક્રમ આપણને બધાને જ ખબર છે, કારણ કે કોર્ટના આ નિર્ણય બાદ આ મંદિર બાબતે દરેક દરેક ડેવલપમેન્ટ સમાચાર પત્રો અને ટેલિવિઝન ન્યૂઝ ચેનલ્સ પર આવતા જ રહ્યા હતા. છતાં સાવ ટૂંકાણમાં વાત કરી લઈએ. 1990ની સાલમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના નેતૃત્વમાં લાલકૃષ્ણ અડવાણીજીએ ગુજરાતના સોમનાથથી અયોધ્યા સુધીની રથયાત્રાનો પ્રારંભ કર્યો. આ રથયાત્રામાં વચ્ચે બિહાર પણ આવતું હોવાથી યાત્રા બિહાર રાજ્યના સમસ્તીપુરમાંથી પસાર થઈ રહી હતી અને તે જ સમયે બિહારના તત્કાલીન મુખ્યમંત્રી લાલુ પ્રસાદ યાદવે લાલકૃષ્ણ અડવાણીને પકડી લઈ જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. યાત્રાના યાત્રિકો અને હિન્દુઓ આ ગિરફ્તારી જોઈ ગભરાઈ જશે એવું બિહાર સરકારનું માનવું હતું, તે સદંતર ખોટું પડ્યું. અડવાણીજીની ગિરફ્તારી છતાં યાત્રાઓ ચાલુ રહી અને જે દિવસે તે અયોધ્યા પહોંચ્યા હતા તે દિવસે એટલે કે 30મી ઓક્ટોબર 1990ના દિવસે હજારો લાખોની સંખ્યામાં રામ ભક્તો અયોધ્યા પહોંચી ગયા. અયોધ્યામાં તૈનાત પોલીસે હિન્દુઓને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આટલા વર્ષોનો ગુસ્સો, અશાંત અન્યાયની લાગણી, રામ પ્રત્યેની ભક્તિ, શ્રદ્ધા અને ધર્મની જીત જેવી અનેક લાગણીઓ ભર્યા એ ટોળાને રોકવું અશક્ય હતું. રામ ભક્તોએ તે દિવસે બાબરી મસ્જિદના વિવાદિત ઢાંચા પર હિન્દુ ધ્વજ ફરકાવી દીધો.
આ ઘટનાના 3 જ દિવસ પછી એ તારીખ હતી કે જે ભારતનો ઇતિહાસના પાને કાળા ડિબાંગ અને શરમના અક્ષરો દ્વારા લખવાના હતા. રજી નવેમ્બર 1990નો એ દિવસ કે જ્યારે તત્કાલીન ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવે આદેશ કર્યો બંદૂક ઉઠાવી રામ ભક્તો પર અંધાધૂંધ ગોળીઓ વરસાવવાનો. સેંકડો હજારો રામ ભક્તોનું તે ગોળીબારોમાં મૃત્યુ થયું. હજારો રામ ભક્તોના પોતાના જ દેશમાં પોતાના જ ધર્મના મંદિર માટે અયોધ્યા ગયા હતા. તે દિવસે ઘરે મૃતદેહ તરીકે પણ પાછા ફર્યા નહોતા. કહેવાય છે કે તે દિવસે સરયુ નદીના કિનારે લાશોનો એટલો મોટો ઢગલો થઈ ગયો હતો કે જો તેમને મેદાનની કિનારા પર ગોઠવવામાં આવે તો સરયુ નદીના પટ કરતા મોટો લાંબો પટ બની શકે. હવે ગુસ્સો બેવડાયો હતો. ભક્તિ અને શ્રદ્ધા બંને હવે હિન્દુના દિલ અને દિમાગની જુનૂન સ્વરૂપે લેવા માંડી હતી. પોતાના જ દેશમાં પોતાના જ ધર્મ માટે આટલો બધો સંઘર્ષ કરવો પડે એ હિન્દુ હવે ચલાવી લેવા તૈયાર નહોતા. લોહીનું સાથે સાથે હવે હિન્દુ તત્વ પણ નસોમાં વહેવું શરૂ થઈ ચૂક્યું હતું. અલ્હાબાદ હાઈકોર્ટ નિર્ણય આવી ગયો છતાં હિન્દુઓને તેમનો હક નહીં મળે, ઉલટાનું એક મુખ્યમંત્રી ગિરફ્તાર કરાવે અને બીજા મુખ્યમંત્રી નિર્દોષ લોકો પર અંધાધૂંધ ગોળીઓ ચલાવવાનો આદેશ આપે, આ હવે પાશવીપણાની હદ હતી. 6 ડિસેમ્બર 1992, 2 લાખ કરતાંય વધુ રામ ભક્તો કારસેવકો અયોધ્યા પહોંચ્યા. ભીડ એટલી જબરજસ્ત હતી કે પોલીસની તાકાત નહોતી તે સંભાળી શકે. 6 ડિસેમ્બરની બપોરે 1:55 બાબરી મસ્જિદનો પહેલો ગુંબજ તોડી પાડવામાં આવ્યો. ત્યારબાદ દોઢ કલાકમાં 3:30 વાગે મસ્જિદનો બીજો ગુંબજ પણ જમીન ભેગો કરી નાખવામાં આવ્યો. 5 વાગતા સુધીમાં તો ત્રીજો ગુંબજ પણ જમીન પર આવી ચૂક્યું હતું. આ કૃત્યની જવાબદારી લેતા તત્કાલીન મુખ્યમંત્રી કલ્યાણસિંહે રાજીનામું આપી દીધું અને સાંજે 7 વાગ્યે આખા ઉત્તર પ્રદેશમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી દેવામાં આવ્યું. આમ જોવા જઈએ તો આટલો આખો ઇતિહાસ જાણ્યા પછી અને છેલ્લી ઘટનામાં હિન્દુઓ પર થયેલા અંધાધૂંધ ગોળીબાર પછી કાર સેવકો દ્વારા કરવામાં આવેલું મસ્જિદનું પતન જરાય ખોટું નહોતું. વર્ષો પહેલાનું જે ડ્યુ હતું તે જ હિન્દુ ભક્તોએ પાછું મેળવ્યું હતું. છતાં અવાવરું એવી મસ્જિદના ગુંબજ તૂટ્યા તેનાથી મુસ્લિમોને લાગણીઓને ઠેસ પહોંચી અને આખા દેશમાં મુસ્લિમ હિન્દુ વચ્ચે કોમી રખમાણો ફાટી નીકળ્યા. એકમાત્ર અયોધ્યામાં જ 1000 કરતાંય વધુ લોકોની અને મુંબઈમાં 900 જેટલા લોકોની, ગુજરાતમાં અંદાજે 2500 અને મહારાષ્ટ્રમાં 1500 જેટલા લોકોએ આ હુલ્લડોમાં જીવ ગુમાવ્યો. દાઉદ જેવા ગુંડાઓએ આ ઘટનાનો ફાયદો લઈ બોમ્બ બ્લાસ્ટ પણ કરાવ્યા, જે બધું જ આપણે જાણીએ જ છીએ. આ ઘટનાના 10 દિવસ પછી તેને તપાસ સાથે એક સંશોધન સમિતિની રચના કરવામાં આવી, જેને લિબ્રહાન સમિતિ તરીકે ઓળખાય છે. લિબ્રહાન સમિતિ આખા મામલાની તપાસ કરી રિપોર્ટ સબમિટ કરવા માટે કહેવામાં આવ્યું હતું અને ડેડલાઇન તરીકે સમય આપવામાં આવ્યો હતો 3 મહિનાનો. વાહ રે મેરી લિબ્રાહન સમિતિ, તેરા કરમ નિરાલા, તેરી ચાંચ નિરાલી. 3 મહિનાની ડેડલાઇન, 17 વર્ષનો સમય લાગી ગયો. 2003ની સાલમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ આયોગ પાસે પણ આ સ્થળની તપાસ અને સંશોધન કરવામાં આવ્યું, જે રિપોર્ટમાં તેમણે સ્પષ્ટપણે લખ્યું કે મસ્જિદનો જે વિવાદિત ઢાંચો બનાવવામાં આવ્યો હતો એ નિશંક મંદિર તોડીને જ બનાવવામાં આવ્યો હતો. એ જ શબ્દો, એ જ રિઝલ્ટ જે 1813ની સાલમાં અંગ્રેજો દ્વારા કરાવવામાં આવેલા સંશોધનમાં આવ્યું હતું. ત્યારબાદ 1838ની સાલમાં પણ ફરી એકવાર અંગ્રેજ પુરાતત્વવિદ મોન્ટેગોમેરી માર્ટેના પોતાના રિપોર્ટમાં કહ્યું હતું. 30મી જૂન 2009 જ્યારે લિબ્રાહન કમિટી 700 પાનાનો એક વિસ્તૃત રિપોર્ટ પોતાના સંશોધનને આધારે બનાવ્યો, જેમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણનો રિપોર્ટ પણ સામેલ કરવામાં આવ્યો અને તત્કાલીન પ્રધાનમંત્રી મનમોહન સિંહ તે સોંપવામાં આવ્યો. આ બધા સરકારી કામો ચાલતા હતા ત્યાં જ 2010ની સાલમાં એક બીજો ઐતિહાસિક ચુકાદો અલ્હાબાદ ઉચ્ચ ન્યાયાલયમાંથી જ આવ્યો. અયોધ્યાનો પૂર્ણ ઇતિહાસ, આજ સુધીના તમામ પુરાવાઓ અને સત્યમાં તપાસ્યા બાદ કોર્ટ આ વિવાદિત ઢાંચાવાળી જમીનને રામજન્મભૂમિ જાહેર કરી દીધી. પણ છતાં કોઈને પૂરેપૂરી ખુશી અને કોઈને પૂરેપૂરું દુઃખ નહીં થાય અને દેશના સૌહાર્દ જળવાઈ રહે તેવો ચુકાદો આપવાની પડોજણમાં કોર્ટે કહ્યું કે શ્રી રામજીની મૂર્તિઓ ત્યાંથી હટાવી લેવામાં આવે અને આખી જમીનમાં ફૂલ ત્રણ સરખા ભાગ કરી એક ટુકડો રામ જન્મભૂમિ ટ્રસ્ટને, એક ટુકડો નિર્મોહી અખાડાને અને એક ટુકડો સુન્ની વક્ફ બોર્ડને આપી દેવામાં આવે.
આ તે કેવી વાત? જ્યારે કોર્ટ સ્વીકારે છે કે રામ જન્મભૂમિ છે અને આજ સુધી તેના પર ગેરકાનૂની એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું હતું, તો પછી જમીનના ત્રણ ટુકડા કરવાની વાત ક્યાંથી આવી? કોર્ટનો આ ચુકાદો હિન્દુ અને મુસ્લિમો બંનેમાંથી એકેય પક્ષને મંજૂર નહોતું. 2011ની સાલમાં આખો મામલો પહોંચ્યો દિલ્હી સુપ્રીમ કોર્ટમાં. સુપ્રીમ કોર્ટ કહ્યું કે આખા કેસ સંબંધિત બધાય કાગળોનું અંગ્રેજીમાં અનુવાદ કરાવો. અહો આશ્રયમ, કાગળોનું અંગ્રેજી અનુવાદ કરવામાં જ વર્ષોનો સમય લાગી ગયો. વર્ષો સુધી આ કેસ બાબતે સુપ્રીમ કોર્ટમાં કોઈ હિયરિંગ જ ન થયું. આખરે 9મી નવેમ્બર 2019ના દિવસે સુપ્રીમ કોર્ટનો એ અંતિમ ચુકાદો આવ્યો, જેની દેશને આટલા વર્ષોથી રાહ હતી. કોર્ટે કહ્યું કે આખી જમીન રામ જન્મભૂમિ ટ્રસ્ટને સોંપી દેવામાં આવે. કોઈ અંદાજ મૂકી શકો કેટલા વર્ષના લાંબા સંઘર્ષ બાદ આખરે ભારતના હિન્દુઓનું આ મંદિરનું સપનું સાકાર થયું હશે? હવે તો આખો ઇતિહાસ જાણીએ છીએ, તેથી ગણતરી કરી જ શકીએ, પરંતુ જવા દો, નથી કરવી. 4થી ફેબ્રુઆરી 2020માં એક ટ્રસ્ટ સ્થાપનામાં આવ્યું અને મંદિરનું નિર્માણ કાર્ય આરંભ થયું, જ્યાં આખરે 22મી જાન્યુઆરી 2024ના દિવસે પ્રભુ શ્રી રામચંદ્રજીની 5 વર્ષની આયુવાળી સુંદર મૂર્તિઓનું રાજ્યાભિષેક પ્રાણ પ્રતિષ્ઠા થશે અને અયોધ્યાની સાથે સાથે ફરી એકવાર આખો દેશ રામરાજ્યનો સાક્ષી બની રામમય થશે. આ આખી એ શૃંખલા લખવાનું વર્ષો દિવસો સુધી અથાગ મહેનત કરી આટલી બધી માહિતીઓનો એકઠી કરવાનું અને તેને ક્રમબદ્ધ કરી શબ્દોમાં આ લેખન માટે તૈયાર કરી વાંચન યોગ, જાણવા યોગ સાહિત્યનું સ્વરૂપ આપી તમારી સામે પીરસવાનો આશય માત્ર એટલો જ છે કે આજે આ તૈયાર થયેલું જે ભવ્ય રામ મંદિર આપણે ઘર બેઠા જોઈ રહ્યા છીએ, 22મી જાન્યુઆરી મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો જે ભવ્ય સમારોહ મહોત્સવ આપણે જોયો, એ બધું જ શક્ય બન્યું તેની પાછળ 500 વર્ષ કરતાંય વધુ જૂનો એવો હજારો વર્ષનો ઇતિહાસ છે. કેટલાય સો નહીં, કેટલાય હજારો પણ નહીં, પરંતુ લાખો લોકોએ તે માટે બલિદાનો આપ્યા છે, ત્યારે આ મંદિર આપણે મેળવી શક્યા છીએ. આ જિંદગીભર પેઢીઓ સુધી અને કાળના અંત સુધી યાદ રહેવું જોઈએ. હવે પછી જો કોઈ સેક્યુલરિયા, ફુરફુરિયા કે ઇન્ટેલેક્ચ્યુઅલનો પટો ગળે પહેરી ભાવ ભાવ કરતા વાંકી પૂંછડીવાળા મળે અને સહિષ્ણુતા, સમાન ભાવ અને પરમાત્મા કામની પીપુડી વગાડતા કહે કે મંદિરની શું જરૂર છે, હોસ્પિટલ કે શાળા બનાવવાનો, મંદિર માટે આટલા લાડવાની કે જીતવા પછી આટલા ખુશ થવાની શું જરૂર છે? તો ત્યારે ગર્વથી કોલર ઊંચો કરીને કહેજો, અબે ચલ નિકલ, હવા આને દે. હોસ્પિટલ અને શાળા જ બનાવવી છે ને તારે? કોઈ ક્લબ રિસોર્ટ તોડીને બનાવને. અને જો એટલો જ ભરોસો હોય તો કોઈ મસ્જિદ કે ચર્ચ તોડીને હોસ્પિટલ કે શાળા બનાવવાની વાત કરી જો, પછી તું વાત કરવા લાયક કે જીવતો જીવિત બચે તો આગળ વાત કરશું. મિત્રો, આ ઇતિહાસને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બોલો પ્રેમથી જય શ્રી રામ. ઓર દરેક હિન્દુઓ કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો.